પાવર ગ્રીડને લઈ ખેડૂતોને ઊંચું વળતર આપવાની માંગ સાથે ભાજપના નેતાઓએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું. ખાવડાથી નવસારી સુધી પાવર ગ્રીડને કારણે ઘણા ખેડૂતોની જમીન કપાતમાં જશે. ધારાસભ્ય ગણપત વસાવા, મોહન ઢોળિયા અને ઈશ્વર પરમારે ખેડૂતોના હિતમાં જિલ્લા કલેક્ટરને રજૂઆત કરી. ગણપત વસાવા અનુસાર કિંમતી જમીનોમાંથી લાઇન પસાર થતી હોવાથી ખેડૂતોને યોગ્ય વળતર મળવું જોઈએ. ઈશ્વર પરમારનું કહેવું છે કે બારડોલી વિસ્તારમાંથી અડસઠ ટાવર પસાર થવાના છે અને ઓછા વળતરને કારણે ખેડૂતો નારાજ છે. સરકાર ખેડૂતોના પડખે ઊભી છે અને મુખ્યમંત્રીએ પણ હિત રક્ષા કરવાની ખાતરી આપી છે. ધારાસભ્યોએ વિશ્વાસ વ્યક્ત કર્યો કે આવનારા સમયમાં ખેડૂતોને ઊંચું વળતર મળશે.
જે ખાવડા, અમદાવાદ, નવસારી જે પાવર ગ્રીડની લાઈનો પસાર થાય છે, એ લાઈનો પસાર થાય છે એમાં સુરત જિલ્લાના ખેડૂતોની કિંમતી જમીનોમાંથી આ પાવર લાઈન પસાર થતી હોવાને કારણે ખેડૂતોને એનું યોગ્ય વળતર મળે. ગુજરાત સરકારના નાણામંત્રી શ્રી અને ઉર્જા મંત્રી શ્રી કનુભાઈ દેસાઈ સાહેબને પણ ગાંધીનગરમાં એપોઇન્ટમેન્ટ લઈને ખેડૂતોના હિતમાં આ સમગ્ર ટીમે રજૂઆત કરી છે.
અને એ સમિતિ જ્યારે નિર્ણય કરવાની છે ત્યારે આજે અમે ફરીથી રજૂઆત કરી છે કે ખેડૂતોને યોગ્ય વળતર મળે. ખેડૂતોની પણ એવી લાગણી છે કે રોડ જાય ત્યારે જમીનની વેલ્યુ વધે છે, નહેર જાય ત્યારે પણ જમીનની વેલ્યુ વધે છે, પરંતુ પાવરના ટાવર અને એ વીજ તાર જવાથી કિંમતી જમીનોની વેલ્યુ ઘટતી હોય ત્યારે આજે અમે સમગ્ર જિલ્લાના પ્રતિનિધિઓએ કલેક્ટરશ્રીને રજૂઆત કરી છે અને અમને ચોક્કસ ખાતરી છે કે ખેડૂતોને અમારી રજૂઆતોને ધ્યાને લઈ ખેડૂતોને યોગ્ય વળતર આવનારા ખૂબ ટૂંકા સમયમાં મળશે.